ગુજરાતનો સૌથી લોકપ્રિય ફેશન શો એટલે યુનિક ફેશન લુક જે અમદાવાદમાં આયોજિત થયો હતો જેમાં સમગ્ર ગુજરાતમાંથી લોકોએ ભાગ લીધો હતો આ શોના આયોજક ગોપાલ શર્મા હતા અને જ્યુરીમાં ડોક્ટર સાગર અભિચંદાની પ્રિયલ ભટ્ટ અને અંજલી રાઠોડ હતા આ શોમાં ચાર વર્ષથી ચાલીસ વર્ષના લોકોએ ભાગ લીધો હતો મિસિસ કેટેગરીમાં વિજેતા સાક્ષી સિંહ મિસ્ટર કેટેગરીમાં વિજેતા જયસન ચાવડા મિસ કેટેગરીમાં વિજેતા યાના પટેલ અને ટીન કેટેગરીમાં વિજેતા પ્રાર્થના ઠક્કર હતી યુનિક ફેશન લુકનો ઉદ્દેશ્ય ગુજરાતની મોડેલિંગ ઇન્ડસ્ટ્રીઝને મુંબઈ જેવી બનાવવાનો અને નવા મોડલને મોડેલિંગ ઇન્ડસ્ટ્રીઝમાં પ્લેટફોર્મ આપવાનો છે और बहुत सारे ऐसे हैं जहाँ पे हम जूरी मेम्बर्स भी रहते हैं उनके एक्सपर्ट्स भी रहते हैं उनके डेंटिस्ट भी रहते हैं और उनके स्माइल भी इनहेंस करते हैं जो इंडिया को इंटरनेशनल सर आज जो यहाँ पे कार्यक्रम है वो यहाँ कहाँ कहाँ सर यहाँ पेट किया लोग आई थिंक लास्ट सिक्स सेवन ईयर सेटेड मैंने देखा है कि इनका जो बेंचमार्क है स्टैंडर्ड है वो काफ़ी इम्प्रूव होता है ईयर आफ्टर ईयर पहले थे जो इन एंड अराउंड अहमदाबाद आते थे अब वो ऑल ओवर गुजरात आते हैं डिफरेंट डिफरेंट सेक्टर से आते हैं ओवरनाइट ट्रैवल करके आते हैं जिससे मालूम होता है दो चीज़ पहली बात तो उनमें इंटरेस्ट है जज्बा है कुछ करने का सेकेंडली इन्होंने जो मंच जो तो प्लेटफॉर्म उनको प्रोवाइड किया है इसका स्टैंडर्ड इतना बढ़ गया है कि पीपल एक्चुअली वॉन्ट टू तो कमीट ऐसे बहुत सारे विनर्स हैं जो कहीं और जीत के भी यहाँ पे आए हैं बिकॉज उनको पता है जहाँ पे वो पहले थे और इसमें कितना अंतर है ये जो एक है वो काफ़ी फ्री एंड फेयर रहता है तो जो यहाँ पे पार्टिसिपेट करता है उसको पता है यहाँ पे कोई बायस यहाँ पे कोई बायस नहीं रहता है तो मोर इम्पोर्टेंटली वो लोग तो जो आ रहे हैं तो अपने कैलेबर अपने टैलेंट के हिसाब से ही जीतते तालेंग हैं कि वो ईयर आफ्टर ईयर अपना standard कर रहे हैं, year after year competition स्टिफ जा रहा है and they are doing a fabulous Sir, खास करके कितनी कैटेगरी इसमें रखी गई है और कितने लोगों ने पार्टिसिपेट किया है उसके बारे में सो यहाँ पे जो कैटेगरीज हैं वो है किड्स टीम कैटेगरी मिस कैटेगरी मिसेस कैटेगरी ये जो सेग्रीगेशन हैं उसके अलावा इनमें अगर आप देखेंगे तो हर इंसान ने आज अपना इंट्रोडक्शन दिया था और रैंप वॉक किया था तो हम लोग इनको इनके मार्क्स जो है हम उनको जजेस क्रिएट कर रहे हैं वो इनका वॉक है और इनका जो इंट्रोडक्शन है उसमें बट येस्ट जो मिस कैटेगरी है मिसेस कैटेगरी है और मिस्टर कैटेगरी है उनका क्वेश्चन आंसर्स भी हुआ और बेसिकली एक पर्सनल इंटरव्यू हो गया पे हम हर कैंडिडेट को अच्छी तरह समझ पाए जान पाए कि वो क्या सोचते हैं क्या बोलते हैं प्रेजेंस ऑफ माइंड कैसा है, कम्युनिकेशन स्किल्स कैसे हैं बिकॉज आप अच्छे दिखते हैं अच्छा वॉक करते हैं बट जो आप सोचते हैं वो प्रकट भी कर रहे हैं एक्सप्रेस भी कर रहे हैं वो फैक्टर भी उतना ही बहुत ફેશન રૂમ બહુ સારું એવું પ્લેટફોર્મ આપે છે ફેશન જે ફેશન જે લોકોને ફેશનમાં ઇન્ટરેસ્ટ છે જે લોકો ફેશન શોમાં મતલબ કે ફેશન ઇન્ડસ્ટ્રીમાં આગળ જવા માગે છે એ લોકોને સારું એવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે મને પર્સનલી એમનો એક્સપિરિયન્સ છે જે તમારા તમારી પાસે ટેલેન્ટ છે એ ટેલેન્ટને શો તમારી અંદર જે ટેલેન્ટ રહેલું છે એ ટેલેન્ટને આગળ પ્રેઝન્ટ કરવા માટેનું પ્લેટફોર્મ આપે છે યુનિકફેશન શો મેડમ તમે કેટલા સમયથી ફિલ્ડમાં સંભળાયેલા છો હું આ ફિલ્ડમાં બે વર્ષથી સંભળાયેલી છું બે વર્ષ પહેલા બે હજાર બાવીસમાં હું આજ પ્લેટફોર્મ ઉપર આવીને વિનર થઈ ચૂકી છું મિસિસ ગુજરાત ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ સુપર મોડલ વિનર થઈ છું

ખાસિયત તમારી પાસે એવી આવડત છે તો તમે બધી ફિલ્ડમાં આગળ જાઓ હું એક જ વસ્તુ કહીશ કે ખાલી કિચન જ કે ઘરકામ જ એ આપણી લેડીઝની જવાબદારી નથી જો તમારી પાસે ટેલેન્ટ છે તો ટેલેન્ટને આગળ લઈ આવવા માટે તમે તમારી પોતાની જાતને સપોર્ટ કરો પહેલા તમે તમારી પોતાની જાતને સપોર્ટ કરો જેથી તમને બીજા કોઈ સપોર્ટ કરશે આજનો રૂમ આપનો શું આજના કાર્યક્રમમાં આપનો શું રોલ છે હું એઝ અ

એઝ અ શો સ્ટોપર આવી છું કારણ કે બે હજાર ત્રેવીસમાં મેં પાર્ટિસિપેટ કરેલું હતું પોતે યુએફએલમાં રાજકોટની મિસિસ કેટેગરીમાં જેમાં હું સિઝન સિક્સની મિસિસ કેટેગરીની વિનર રહી હતી એના પછી હું બે વખત સેમિફિનાલેમાં એઝ અ જજ પણ આવી ગયેલી છું અને સિઝન લાસ્ટ સિઝનના ગ્રેન્ડ ફિનાલેમાં હું એઝ અ ગેસ્ટ આવી હતી અને આ સિઝન સેવન છે જેમાં હું એઝ અ શો સ્ટોપર આવી છું આજે એ મિસિસ કેટેગરી માં આપ મહિના માટે કેટલો અવત્યનો રહે છે પાર્ટિસિપેટ કરો એક્ઝેક્ટલી મિસિસ પાર્ટિસિપેટ કરીને વિન થવું એ બહુ જ વાત છે અને હું એમ કહીશ કે વિન કે ન એના પાર્ટિસિપેટ કરવું એક જ અંદર કે તમે લોકો પાર્ટિસિપેટ વિચારો ત્યાં જ તમે અડધા વિન થઈ ગયા છો બિકોઝ હું મારી જાતમાં કંઈક જોઉં છું એટલા માટે હું પાર્ટિસિપેટ કરું છું અને જોવા જઈએ તો મિસિસ કેટેગરીમાં પાર્ટિસિપેટ કરવું એટલા માટે જરૂરી છે કેમ કે મારા જેવી જે લેડીઝ હોય છે મેરેજ મેરેજ પછી ચિલ્ડ્રન્સ પછી જોબ કરતી હોય છે તો એ બધી વસ્તુમાં ક્યાંક ને ક્યાંક પોતાના સપનાઓ ભૂલી જાય છે જેમ હું પણ ભૂલી ગઈ હતી તો આવી જ રીતે પાર્ટિસિપેટ કરીને આજે મારી લાઈફ ત્યાંથી અહીંયા સુધીમાં જેટલી બદલાઈ છે એટલા માટે હું એમ કહીશ કે મિસિસ કેટેગરી હોય કે કોઈ પણ કેટેગરી હોય પાર્ટિસિપેટ કરું